क्या प्रतिक्रिया आपकी?
sunita williams, કલ્પના ચાવલા અને બીજા અનેક અવકાશી યાત્રીઓએ ભારતનું અને ગુજરાતનું નામ દુનિયાની અંદર રોશન કરીને એક વિજ્ઞાન ક્ષેત્રે દેશને અને દુનિયાને ખૂબ મોટી ભેટ આપી છે. 9 મહિનાથી એ જ્યારે અવકાશ યાત્રી તરીકે હતા ત્યારે ક્યાંક ને ક્યાંક આખી દુનિયા એમના માટે ચિંતિત હતી અને એટલા માટે કરીને જે સહી સલામત રીતે એ વાપસ પરત આવી અને એક ગુજરાતને, ભારતને, આખી દુનિયાને એક શાંતિનો મેસેજ, એક જે ફીલ થતું હતું એ ક્યારે આવશે, જે ચિંતામાંથી મુક્ત કર્યા છે. ત્યારે ભગવાનને પણ પ્રાર્થના કરીએ કે sunita williams અને જે અવકાશ યાત્રીઓ છે એમને કામ કરવા માટેની જે શક્તિ છે એમાં ભગવાન એમને અનેક ગણો વધારો કરે અને આવનાર સમયની અંદર આવા વૈજ્ઞાનિકો એ એમના માટે એક પ્રેરણારૂપ છે અને પ્રેરણારૂપના ભાગે બીજા પણ જે sunita williams અને કલ્પના ચાવલા અને બીજા વૈજ્ઞાનિકોના રસ્તે ચાલીને એ પોતાના ક્ષેત્રની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરીને દેશનું નામ રોશન કરે એવી હું અપેક્ષા રાખું છું.